હલો ખેડૂત મિત્રો, આપણે આજે એક સુંદરપુર ગામમાં ઊભા છીએ. એક પ્રગતિશીલ ખેડૂત છે, એમની જોડે મુલાકાત લઈએ ઘઉંની અંદર. કાકા, આપણું નામ?
ચૌધરી દલજીભાઈ દેવજીભાઈ.
ગામ?
સુંદરપુર, તાલુકો ઇડર.
Mobile number?
9429290384.
આ ઘઉંનું વાવેતર ક્યારે કરેલું કાકા?
ઘઉંનું વાવેતર 1/12/24.
24. આજે 32-33 દિવસનો પાક છે.
હા.
બરાબર. તો આની અંદર ઘઉં વાયા ત્યારે શું ટ્રીટમેન્ટ કરી હતી?
ઘઉં વાયા એ વખતે નીમ જે આવે છે એગ્રોસલ્ફર કંપનીનું, એ અમે વાપરેલું.
એગ્રોસેલ કંપની, મણ ઘઉંની અંદર કેટલું વાપરેલું?
એક બોટલ.
એક બોટલ એટલે 2.5 મણ ઘઉં હતા તો એક મણમાં 200 ml તેલ મરકોઈન વાયેલું.
મરકોઈન વાવે.
આ મરકોઈન વાયા પછી તમને શું ફાયદો થયો? આજે આ ખેતરમાં ઊભા છીએ તો શું ફાયદો લાગ્યો?
ફાયદામાં સાહેબ, ઘઉં સારી ફૂટ આવી છે અને એક એક છોડના 8 8 8 8 ફૂટ છે.
સારી ફૂટ આવી છે. એક એક છોડના 8 8 8 7 7 ફૂટ છે. અને પછી
ફૂટ છે.
ઉગાર શક્તિ હારી.
ઉગાર શક્તિ હારી.
ઉગાર શક્તિ સારી છે.
સારી.
પછી દોણો વાયો એના પછી ફોગાઈને આછો ઉગ્યો હોય એવું?
ના, એવું નહીં.
ને ઘઉં કેટલા વાયા? દર સાલ વાવતા એના કરતા કેટલા ઓછા વાયા?
એટલા જ વાવું વર્ષ.
એમને દર વીઘે કેટલા ઘઉં વાવતા?
વીઘે હું આવતો પેલો 40 કિલો નાખતો, આ સાલ 20 કિલો જ નાખ્યો.
20 કિલો નાખ્યા.
હા.
તો મતલબ નીમ ઓઇલ વાપરવાથી ઉગાર શક્તિ વધે છે.
ઉગાર શક્તિ 100 100%.
મતલબ 100 100% દોણો ઉગે છે. જેમ તમે મને પેલા વાત કરી કે દોણો ફોગાતો નથી પાણીમાં.
ના, પાણી ફોગટ.
તો ગઈ સાલ તમે 40 કિલો વાયા હતા અને આ સાલ 20 કિલો વાયા.
40 કિલો આવે. 20 કિલો આવે.
તો એ નીમ ઓઇલ થી તમારું આખું ખેતર જોઈએ કે આખું ભરચક છે.
એ ખરખું જ છે બધું.
ફૂટ વધારે છે.
ફૂટ વધારે.
પછી કોઈ ડોળ ઉધઈ?
કોઈ નહીં.
ઉગાર શક્તિ હારી, ડોર બોર કોઈ નહીં.
ડોળ ઉદ્યોગ કોઈ નહીં.
ડોળ ઉધઈ કોઈ જ
કોઈ નહીં.
હા, કોઈ નહીં.
તમે સંતોષ છો નાના?
હા, સંતોષ.
તો ઈડર તાલુકાના અથવા અહીંયા આજુબાજુ વલાસણા, વડનગર, વિસનગરના ખેડૂતોને તમે શું ભલામણ કરશો કે આ વસ્તુ ઘઉંમાં વાપરવી જોઈએ?
વાપરવી જો ને.
આ વાપરવાથી ફાયદો થાય?
ફાયદો થાય.
આભાર.
આપણો ફાયદો થાય.